કારેલીબાગ વિસ્તારમાં ડ્રગ્સની વપરાયેલી સિરિંઝો મળી આવ્યાનો મામલો. કારેલીબાગ વિસ્તારમાં ડ્રગ્સની વપરાયેલી સિરિંઝો મળી આવ્યાનો મામલો, ડીસીપી પન્નાબેન મોમાયાનું નિવેદન. જાણ થતાં જ અમારો સ્ટાફ સ્થળ પર પહોંચ્યો હતો. 7 જેટલી સિરીઝ સ્થળ પરથી મળી આવી છે. સ્થાનિકો સાથે પણ ચર્ચા કરી રહ્યા છીએ. સિરીઝ કબજે કરીને તપાસ માટે મોકલી દેવામાં આવી છે. ડ્રગ્સના નશા માટે કે બીમારી માટે વપરાય તેનો રિપોર્ટ મેળવવામાં આવશે. સ્થળ પરના સીસીટીવી ચેક કરવામાં આવશે. આ સ્થળો પર હવે પેટ્રોલિંગ વધારવામાં આવશે. સ્થાનિકો પોલીસને જાણ કરે, નામ નહીં ખુલે તે અંગે આશ્વાસન કરીએ છીએ.
આજે જ્યારે અમને પોલીસને આ બાબતની જાણકારી મળી ત્યારે તાત્કાલિક અમારી કારેલીબાગ પોલીસ તેમજ મારી એલસીબીની પોલીસ ત્યાં પહોંચી ગઈ છે અને સ્થળ ઉપરથી જે સિરિંજો, ખાલી સિરિંજો મળી છે, અમે 7 જેવી સિરિંજો મળી છે, કબજે કરી છે અને એને એફએસએલમાં મોકલીશું અને શેની સિરિંજો છે અને કઈ બાબતની છે અમે ધ્યાન રાખીશું. ઉપરાંત રહીશોને ત્યાં આજે મળી અને જે કંઈ એ લોકોની રજૂઆત છે સાંભળી અને ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે અને ત્યાં આવો કોઈ પણ તત્વો ત્યાં આવે નહીં અને આ પ્રવૃત્તિ ન કરે એની માટે તકેદારી રાખવામાં આવશે. આમાં તે સિરિંજ શેની માટે વપરાઈ હતી એ જાણવા માટે આ કાર્યવાહી કરવામાં આવશે.
નાગરિકો ડરે છે?
હા, ત્યાંના નાગરિકો હજુ સુધી અમારી પાસે રજૂઆત નથી કરી. જ્યારે અમારી જાણકારીમાં આવી છે ત્યારે અમે સામેથી નાગરિકોને મળવા જઈશું અને ત્યાં અમે એ લોકોને આશ્વસ્ત આપીશું કે હવે આ પ્રવૃત્તિ ન થાય એની તકેદારી રાખવામાં આવશે અને પોલીસ પેટ્રોલિંગ ત્યાં વધારવામાં આવશે.
પોલીસની રણનીતિ કાર્યવાહી વિસ્તારમાં એ લોકો માનું છું કે એ લોકો હોઈ શકે અથવા અન્ય લોકો હોઈ શકે કે મોબીદાર ગાડીઓમાં આવે એવું સ્થાનિકો અને કહી રહ્યા હતા.
અમે આ બાબતે તપાસ કરીશું અને ત્યાં સીસીટીવી ફૂટેજ પણ ચેક કરીશું, કઈ કઈ ગાડીઓ આવે છે એના નંબર પણ અમે મેળવીશું અને જો આ સિરીઝમાં પણ કંઈક અમને એફએસએલમાંથી રિપોર્ટ મળશે તો દિશામાં ચોક્કસ આગળ તપાસ કરવામાં આવશે.